સાંસદ એ હાઇવે રોડના કામની મુલાકાત લઈ અધિકારીઓને સૂચના કરી ઝડપી કામ માટે. સાબરકાંઠાના સાંસદ શોભનાબેન બારૈયાએ લોકસભામાં હાઈવે રોડ ઉપર અંડરપાસ બનાવવાની રજૂઆત બાદ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સાથે જિલ્લામાંથી પસાર થતા હાઈવે રોડના સર્વિસ રોડ, બ્રિજ અને અંડરપાસનું કામ ઝડપી કરવા સૂચના કરી હતી અને સ્થાનિકો સાથે મુલાકાત કરી હતી. Yashrajsinh Rathod, MTV news, Sabarkantha.